આમ તો જુઓ આયર. કાં, હું છે? આ જોડી તો જુઓ. આ આપનો વિકમસિંહ ને વહુ સોનબાઈ. અરે એની એકબીજાની માયા તો નરખો. મૂ મને તો આહુડા આવી જાય છે. આયરાણી અતિ હરખ ઘેલી કાં થઈ જા અટાણથી? મને આપણું બાળપણ હાંભર્યું આયર. ભાદરને કાંઠે નાનું ગામડું છે. માગસર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોસો ને ડોસી બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેઉ જણ ઝાઝું બોલતા નથી, પણ બેઉની આંખો સામસામી હસી રહી છે. બુઢા ધણી ધણિયાણી આ બાળકોને જોઈ જોઈ હરખથી ગડગડા થાય છે. ડોસાનું નામ વજસી ડોસો ને ડોસીનું નામ રાજીબાઈ. જાતના આહીર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આધેડ અવસ્થાએ એને એક દીકરો અને દીકરી અવતરેલ. બીજું કાંઈ સંતાન નહોતું, એટલે બહુ બચરવાળોના અંતરમાં કદી ન હોય તેવો આનંદ વજસી અને રાજીબાઈને થતો હતો. આજે એ અધૂરું દુઃખ પૂરું થયું હતું, કેમ કે દીકરા વિકમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાને માવતરથી સાસરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાંવ ઉપરના ઢુકડા ગામમાં એક આબરૂદાર આહીરને ઘેર વિકમસિંહનું વેવિશાળ કરેલું હતું. સારે વાર પરબે વજસી ડોસા સોનબાઈને તેડાવતા અને થોડા દિવસો રોકાઈને સોનબાઈ પાછી ચાલી જતી. વિકમસિંહ 10 વર્ષનો અને સોનબાઈ 8 વર્ષની. કળજુગિયો વા વાયો નથી. ભોળા વરવહુ આઘેથી એકબીજાને જોઈ લેતા, સામસામા મીટ માંડીને ઊભા રહેતા, નિરખતા ધરવ થાતો નહોતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવતર જાતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈને છાનો માનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપી બોન, તુને મારે માથે ખરેખરું હેત છે? હા, ખરેખરું. તો માને અને બાપુને એક વાત કહી આવીશ? શું? કે મારે પરણવું નથી, ઠાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી, હસી પડી. લે જા જા ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? અમથો તો સોનબાઈ જાય છે તઈ આહુડા પાડે છે. રૂપી, મારી બોન ભલી થઈને હસમાં, તે મારું એટલું વેણ બાપુને કહી આવ, મારે નથી પરણવું. પણ કાંઈ કારણ? કારણ કંઈ નહીં, બસ મારે નથી પરણવું. એટલું કહેતા વિકમસિંહના ડોળા ઉપર જળજળિયા ફરી વળ્યા. રોઈ સીધ પડ્યો. વીરા મારા સમ, બોનના સમ, ખમા તુને. ભાઈ, તારા મનમાં શું છાય છે? બાપા બોલતો ખરો.
એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈના આંસુ લૂછવા લાગી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ ઉપર પોતાનો ગાલ પંપાળીને પૂછવા લાગી, મને મરતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી? એનું કાંઈ હીણું સાંભળ્યું છે? વિકમસિંહની આંખમાં આંસુ વધ્યા. બેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. 18 વર્ષની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પહેલી છેલ્લી વારનો દીકરો પરણાવવા હરખ થકી ગાંડી ઘેલી બની ગયેલી ઘરડી માએ તો આખા ખોરડા ફરતા ઓળીપા, ગાર ગોરમટી, દળવા ભરડવા અને ચાકડા ચંદરવાની શોભા વગેરે આદરી દીધું હતું. રૂપીબહેન હરતા અને ફરતા ભાઈના ગીતો જ ગાયા કરતી. એમાં બીના બની. ભાઈનો સંદેશો લઈને બેન બાપુ પાસે ગઈ. બોલી, બાપુ, ભાઈ કહે છે નથી પરણવું. નથી પરણવું? ડોસો હસી પડ્યો. સાચે જ બાપુ, હસવા જેવું નથી, ભાઈ રોતો તો. ડોસાએ વિકમસિંહને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? વિકમસિંહની પાંપણ ધરતી ખોતરતી હતી. એનાથી કાંઈ જવાબ દેવાયો નહીં. તુને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વેવિશાળ કરીએ. ના બાપુ, એ કારણ નથી. ત્યારે શું કારણ છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી મા પણ ખર્યું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે. બાપ, અમારા મોત સુધરશે. બાપનું દયામળું મોં દેખીને વિકમસિંહ ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વહેમ ન ગયો. કોઈને સાચી વાતનું ઓસાણ પણ ન ચડ્યું. લગ્ન થઈ ગયા. 16 વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠી પ્રીતડી એવી મહા મહિનાની ગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદલો ને ચાંદરડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પહોરે બાપુના પગ દાબીને વિકમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો, ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગ્નની પહેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઉડી ગયા છે. પૂછ્યું, કાં આયર, શું થઈ ગયું? વિકમસિંહ ગળગળો થઈ ગયો. થોડી વાર તો વાચા જ ઉઘડી નહીં. હોઠે આવીને વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. સોનબાઈ ઢુકડી આવી, કાંડું ઝાલ્યું. તું મને અડીશમાં આયરાણી, હું નકામો છું. કાં? હું પુરુષાતનમાં નથી. મા બાપને મેં ઘણી ના પાડી હતી, પણ કોઈએ મારું કહ્યું માન્યું નહીં. કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં.
તે પણ શું છે? બીજું તો શું કરું? આણું આવે ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈને બીજો વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દુઃખી કરી. ભાગ્યમાં માંડ્યું મિથ્યા ન થયું. અરે આયર, આમ સીધ બોલો છો? એથી શું થઈ ગયું? કાંઈ નહીં, આપણે બે જણા ભેળા રહીને હરિભજન કરશું. સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમક્યો. વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું. મારું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેડી સુખમાં રહીશ, બીજી વાતો મેલી દ્યો. ખોળામાં માથું લઈને મોવાળા પંપાળતા પંપાળતા સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર સંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોળિયાના દીવાની જ્યોત બે જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી એવી 9 રાતો વીતી ગઈ. દસમે દિવસે માવતરને ઘેરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બહેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિકમસિંહે સોનબાઈની રજા દીધી. તું સુખેથી જા, હું રાજી ખુશીથી રજા દઉં છું. હઠ કરમાં, ઉગ્યો એને આથમતા વાર લાગશે. આયર, ધક્કો દઈને સીધને કાઢો છો? મારે નથી જાવું, તમારી જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું. ધણીના પગ ઝાલીને સોનબાઈ ચોધાર રડી પડી. એમને એમ આંખ મળી ગઈ. સવારે ઉઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે છોડી આવેલી તેની મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું કે મને તેડી જાશો તો મારું સારું નહીં થાય. મારે લાખ વાતે પણ આવવું નથી. તમે વેળાસર પાછા ચાલ્યા જાઓ. ભાઈને કારણ સમજાણું નહીં, પણ એને લાગ્યું કે આગ્રહ કરીને બહેનને તેડી જવાથી ઘરમાં કંઈક ક્લેશ થવાનો હશે. એટલે એણે વેવાઈને કહ્યું, વજસી પટેલ, મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કમૂરતા હાલે છે. એ વાતનું મને ઓસાણ નહોતું. હવે ફરીવાર લેવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું. વજસી ને રાજીબાઈ ડોસા ડોસી બેય હવે જગ જીત્યા હોય એવા સુખના દિવસો વિતાવે છે. સામી ઓસરીએ બેઠા બેઠા બેય ડોસલા પોતાની ડાહી ડમરી દીકરા વહુના ડીલનો વળાંક જોયા કરે છે. પરોઢિયે વહુ ઘંટી ફેરવે છે. સૂરજ ઉગ્યે વહુ વલોણું ઘુમાવે છે. ભેંસો દોવે છે. વાંસીદા વાળી ફળિયું ફૂલ જેવું છીંક આવે તેવું ચોખ્ખું બનાવે છે. મોતી ભરેલી ઈંટોણીએ ત્રાંબાડું હેલીના બેડા લઈ આવે છે ને પાછા 10 જણાના રોટલા ટીપી નાખે છે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ઝબકારા કરી રહી છે. શું એનું ગરવું મોઢું! સાસુ સસરાને હેતના ઝળઝળિયા આવી જાય છે. વાતો કરે છે, હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય. એની ફિકર આપણે શી પડી છે આયર? એને ભાઈ જેવો ભાઈ છે, આફરડો રૂપીને ઠેકાણે પાડશે. પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને? પણ મારી ચતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે? આયરાણી તોય એક અબડખા રહી જાય છે હો.
સિંહ. આ ખોળો ખાલી છે ઈ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોળા ખૂંદતું હોય, મૂછિયું ખેંચતું હોય એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જાય એટલે સદગતિ. આપશે આયર, મારો વાલો ઈય આપશે. આપણે માથે વાલાજીની મહેર છે. સતજુગિયા વૃદ્ધ ધણી ધણિયાણી આશાને તાતણે જીવ ટીંગાડીને જીવતા હતા. એને માયલા ભેદની ખબર નહોતી. ભાદર કાંઠાની વાડીઓ ગહેકતી હતી. લીલી ઘટામાં પંખી માળા નાખતા હતા. આઘે આઘે ઊની લૂ વાતી હતી અને તરસ્યા હરણા ઝાંઝવાના જળને લોભે દોડ્યા જતા હતા. વિકમસિંહ સાતી હાંકતો હાંકતો ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાસને ખેંચી રાખે છે. વિચારે ચડે છે. આ અસ્ત્રીના રૂપગુણને મેં રોડી નાખ્યા. આવા સોજા શીળને માથે મેં કુવાડો માર્યો. આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતા સાંભળ્યા છે કે પુરુષાતણ વગરના પુરુષોએ તો અસ્ત્રીના લુગડાં પહેરી પાવૈયાના મઠમાં બેસવું જોવે, નહીં તો સાત જન્મારા એવા ને એવા આવે. હું ભાગી જાઉં? આ સ્ત્રી પણ મારા ફાંસલામાંથી છૂટીને સુખી થશે, પણ મારા ઓશિયાળા મા બાપનું ને મારી પંખીડી બોનનું શું થાશે? નિસાસો મૂકીને વિકમસિંહ વળી પાછો સાતીડે વળગતો, પણ એને જંપ નહોતો. 4-5 મહિના આમ ચાલ્યું તેવામાં વજસી ડોસો ગુજરી ગયો. રાજી ડોશી પણ એની પછવાડે ગયા. હવે વિકમસિંહનો માર્ગ મોકળો થયો. રાતે જ એણે વાત ઉચ્ચારી, તને ઘણા મહિના થઈ ગયા, માવતર ગઈ નથી. તે દી તારો ભાઈ બાપડો કોચવાઈને પાછો ગયેલો. તારા માવતર પણ કોચવાતા હશે, માટે રાજી ખુશીથી એક આંટો જઈ આવને. હં, તમે મને ફોસલાવો છે? મારે નથી જાવું. ના ના, તું વહેમા નહીં, લે હુંય ભેળો આવું. હા, તો જઈ આવીએ. ગાડું જોડીને બેય જણા ચાલ્યા. સોનબાઈના માવતરને આજ સોનાનો સૂરજ ઉગ્યા જેવું થયું. પનિયારીઓના ને ચોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડલી જામી છે, કાંઈ દીનોનાથ ત્રૂઠ્યો છે. વિકમસિંહે પોતાના સસરાને એકાંતે લઈ જઈને ફોડ પાડ્યો, મારે નગર જઈને પાવૈયાના મઠમાં બેસવું છે. હું રાજી ખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે. હવે સારું ઠેકાણું ગોતીને ઝટ વાળી દેજો. વાત સાંભળીને સોનબાઈનો બાપ સમસમી રહ્યો. એને પણ સલાહ દીધી કે સાચું ભાઈ, નગર જઈને કરમ ધોવો, તે વિના ભૂંડા અવતારનો આરો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એણે માન્યું કે દીકરીના દુઃખનો પણ ઉપાય થઈ શકશે. એણે વાત પેટમાં રાખી લીધી. બીજે દિવસે વાળું કરીને સૌ સૂઈ ગયા. પરોણા તરીકે વિકમસિંહની પથારી તો ફળીમાં જ હતી. ચોમાસાની રાત હતી. મેઘ વરસતો હતો. કોઈ સંચળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડું જોડીને વિકમસિંહ છાનોમાનો નીકળી ગયો.
ચોમાસાની રાતના તમરા રસ્તાની બેય દસીએ રોતા હતા. નદી નેરા ખડખડીને દોડતા જાણે કાંઈક ખોવાણું હોય એની ગોતણ કરતા હતા. પ્રભાતે જમાઈની ગોતણ ચાલી ત્યારે સોનબાઈના બાપે સૌને બધી વાતનો ફોડ પાડ્યો. સાંભળીને ઘરના સૌ નાના મોટાએ શ્વાસ હેઠા મેલ્યા. માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડાપામાંથી ઉગરી ગઈ. આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ઘવાણું. મનમાં બહુ પછતાવો ઉપડ્યો. આય હું સીદ આવી? અરે મને ભોળવીને ભૂલવાડી ગયો. મને છાની રીતે છેતરી? મારો શો અપરાધ હતો? છાની છાની નદી કાંઠે ગઈ. છીપર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને ઝાલું? ઘણા વિચાર કર્યા પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઉપડી નહીં. થોડા દિવસે ખબર આવ્યા કે વિકમસિંહ તો પોતાની ઘર સંપત કાકાને સોંપી રૂપીને સારે ઠેકાણે પરણાવવાની અને સંપત એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બહેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડીને નગરના મઠમાં પાવૈયો થવા ચાલ્યો ગયો છે. સોનબાઈની રહી સહી આશા પણ કરમાઈ ગઈ. રોઈ રોઈને એ છાની થઈ ગઈ, પણ એને સંસાર સમુદ્ર સમો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થાતું નથી. થોડે દિવસ ત્યાંથી 10 ગાઉં દૂરના એક ગામડાના ઘરભંગ થયેલા એક લખમસી નામના આબરૂદાર આહીરનું માંગું આવ્યું. બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો સમજી માંગું કબૂલ કર્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાડી સાબદે કરી. મીઠડા લઈને મા બોલી કે બાપ મારા ફૂલ, હરિની મોટી મેર, તે તારો ભવ બગડતો રહી ગયો. સોનબાઈનું અંતર વિંધાઈ જતું હતું, પણ એની છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કાંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર ચાલી.